નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદી સતત ઘટી રહ્યું છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ વધઘટ જોવા મળી રહી હતી. આવી સ્થિતિમાં ચાલો જાણી લઈએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી હતી. ત્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સોનું જે છે એ સતત તૂટતું જ જોવા મળી રહ્યું હતું. એ જોઈને ઘણા બધા લોકો જે છે એ સવાલ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં શું હજુ પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાના ભાવમાં વધઘટ થવાના ઘણા બધા કારણો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો, જેની સાથે યુએસ ડોલરમાં પણ વધઘટ, જેની સાથે સોનાની માંગમાં વધઘટ જોવા મળે છે. ત્યારે સોનું મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો આજે 22 કેરેટ સોનાની અંદર ગુજરાતના અનેક શહેરોમાં 1 ગ્રામ સોનું 9,275માં, જ્યારે 1 તોલા સોનું 92,750માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,27,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 10,118માં, જ્યારે 1 તોલા સોનું 1,01,180માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,11,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ભયંકર કડાકો બોલી ગયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 116માં, જ્યારે 10 ગ્રામ 1162માં, જ્યારે 100 ગ્રામ 11,620માં, જ્યારે 1 કિલો 1,16,200માં જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે ધીમી ગતિએ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો દેશના મોટા રાજ્યોમાં 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ હાલ અત્યારે 1 કિલો રૂપિયાની સપાટીએ 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. અને ગઈકાલની સરખામણીમાં વાત કરીએ તો મિત્રો, સામાન્ય રીતે ચાંદીના ભાવ જે છે એ સ્થિર રહેતા જોવા મળી રહ્યા છે. જ્યારે યુએસ ફેડ રિઝર્વ તેની સપ્ટેમ્બરની બેઠકમાં વ્યાજદરમાં ઘટાડો કરી શકે છે અને શરૂ કરે તેવી અપેક્ષા જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં પાછળના દિવસોમાં પણ સતત વધારો નોંધાયો હતો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો થઈ રહ્યો છે. તો યુએસ કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના તાજેતરના અહેવાલ મુજબ વાત કરીએ તો મિત્રો, ટેરિફિકના કારણે ફુગાવાની ચિંતાઓ હવે હળવી કરી છે અને સોનાના ભાવમાં ફેરફારનું આ કારણ જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં નિષ્ણાતો કહે છે કે જે રીતે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે અને વધી રહ્યા છે, જો તમે પણ એવા અંદાજમાં લગાવી શકો છો કે આગામી સમયમાં સોનાનો ભાવ જે છે એ વધારો અને ઘટાડો થતો રહેતો હોય છે. પરંતુ જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે સોનાની કિંમતોમાં વધારો એ સૌથી વધારે લોકોનું ધ્યાન કેન્દ્રિત કરતો હોય છે, કારણ કે એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા ન જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ 2025ની અંદર સતત વધી રહ્યું હતું અને રેકોર્ડ સ્તરે પણ સોનાનો ભાવ જે છે એ પહોંચતો જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયાની અંદર સોનાની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ સતત ધીમી ગતિએ સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. તો હવે સોનું જે છે એ તમે ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો તેના માટે પણ સોનાના ખરીદદારો માટે રાહતના સમાચાર આવી ગયા છે. જે આ મિત્રો વાત કરીએ તો ગયા અઠવાડિયે સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો થયો છે અને મલ્ટી કોમોડિટી બજાર અનુસાર એમસીએક્સમાં પણ સોનું જે છે એ મિત્રો સતત ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોનાનો દર ઘટી રહ્યો છે અને જો તમે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર જ્યારે વધારો અને ઘટાડો જોવા મળતો હોય છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે સ્થાનિક બજારમાં પણ સોનાના ભાવમાં ફેરફારની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સોનાની માંગ ક્યારે વધતી હોય છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી, સોનાની માંગમાં વધારો અને યુએસ ડોલરમાં સતત નરમાઈ જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ સતત ઘટતું નહીં પરંતુ વધતું જોવા મળતું હોય છે. તો આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે ઘટાડામાં જતું જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાના ભાવ ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થશે કે નહીં? જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું સોનાનો ભાવ જે છે એ 60,000થી લઈને 70,000ની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘણા બધા કારણોથી વધારામાં અને ઘટાડામાં જતું જોવા મળતું હોય છે. અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો રેકોર્ડ સ્તરે પહોંચી અને 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ તો સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી next studio new update live ભાવ ગોલ્ડ પ્રાઇસ.